ભાઈ મોને કે ન મોને બોલીને ન તો દેહમાં દેરું ના કહેવાનું. આ ભાઈને ઘરે સધી માતા શું કહું ભાઈ, આ ભાઈને ઘરે સધી માતા હજી સધીના કોઈ મોનવી પાસે ઓકડા મળતા નથી ભાઈ. આવડી બે જેડી ઠપકા ઠપકા ના સપુરમાં ચાલ છે.
બોલી હજ હજ.
બાવળિયા વેળાએ મેં રોમની દાસી પછી ભાઈ મારા માતાના મેળી શીખવતના રોમ શીખ મો જોગીની મેળી હોય પછી તારું સાઈડમાં ઘર પડતું છે ભાઈ, બરોબર? હાલે તારે ઘરે આવવા રાજી નથી. શું કહું ભાઈ, તારે સાઈડમાં ઘર છે એ તારે ઘરે આવવા બુંદ રાજી નથી એમ કહું છું. હું તો કહું ભાઈ હોભળતી હોય કે ના હોભળતી, પણ ભાઈ દાતાને કદાચ હું રમેલમાં જાતર કરવા આવીશું અને વિવાહ માલવા આવીશું.
માટે
પણ મહેમાન એમ કહું, તારો બાધાવાળો ભૂવો હોય ને એને કહે છે કે મારા વેન ના તૂટ્યા, વેન તૂટ્યા છે ને એના બોલના તોલ કરી દે. એ બોલના તોલ કરીને કદાચ સુધારા તારા મેં વ્યવસ્થિત લાવજે. પછી કોહોટાની માતા ગોતજે. શું કહો ભાઈ, એ કોહોટાની માતા એમાં ઝાપડી જેવું દેરું હોય તો વેળાએ નાખો તમે જોગીની મેળી ના કહેવાની. મને કે મારા માતાના રોમ નખમાં દીધો તો ભાઈ
એ મેલ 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 મારો મારગડો મેલ માર્ગ મેલ મે પીરા વેકલો
પાવળિયા કે મેં કીધું કે ઝાપડી જેવી માતા ગોતજે ભાઈ. ચમ કે મોનવી તારી વાડીમાંથી ભાઈ એમ કહું છું, હજી કોઈ ઉંમર કાઢતો નથી ભાઈ એમ કહું છું. શું કહું ભાઈ, કોઈ ઉંમર કાઢતું નથી, હોવાની કોઈ જિંદગી જીવતું નથી.
ના ના ના, હા તો
પછી મારો ભગવાન એમ કે છે, આ ભાઈનો વખો મટી જાતો મારો ભગવાન કહેતો હોય તો ભાઈ એટલું કહીને તું તારી વાડીમાં 3 મહિના ખાટલો વેઠવી દુનિયા છોડીને જાતો રહ્યું. હું મેળી છે ગોત્ર બોલું છું. હે ભગવાન, હે ભગવાન, શું કહો ભાઈ? તારી વાડીમાં જે 3 મહિના ખાટલો વેઠવી દુનિયા છોડીને જાતો રહ્યું તો તારા ઘરનો દુઃખનો છેડો ના લાવત હું જોગીની મેળી ના કહેવાની મને આવી તો તમારા મેળીના રોમ નાકમાં છે. તો ભાઈ વખો મટી જશે. તારા બાધાવાળા ભુવાનું પૂછે કે મેળી શીખો તને મારા વેણ છે જાતે રહેશે, પણ તારું ખેતર પડે, તારો વખો હું મટાડતી હોય તો તારા ખેતરના ભાગ જ ત્રણ પડે છે. શું કહો ભાઈ? ભાઈના ખેતરના ભાગ જ ત્રણ પડે હોય, હું મેળી શીખોતર એમ બોલું છું. તો ભાઈ 1000% વખો ન મટાડું તો જોગીની હું મેળી ના કહેવાની, મારા મેળીના રોમ નાકમાં છે. બાવળિયા જા ભાઈ, કજે કોઈ મોનવીના શરીરમાં તકલીફ છે. શું કહો ભાઈ? આજ તો કોઈ મોનવીના શરીરમાં તકલીફ વળી જી છે, કોઈ મટાવા વાળા કોઈ દુનિયામાં કોઈ ભૂવા મળતા નથી ભાઈ. કજે મારો ભગવાન છે અને કજે તારા ડોક્ટરનો રિપોર્ટ કરાવજે, કજે ખાવા મહિનો બને રિપોર્ટ કજે નાબૂદ કરીને ના લાવું તો બાવાની મેળી ના કહેવાની મને.
હા ઢોલી હલાય માતા ઈ
ભાઈ પાવળિયા, આજ વેળાય છે ભાઈ, હું મજા કે વાઈ છું, મારા મેળીના રોમ મજા કે છે. ભાઈ તું તાર ચિંતા મત કર દે, કજે ખાવા મહિના પડશે તારા દુઃખના ઘરનો છેડો ના લાવું તો ભાઈ હું બાવાની મેળી ના કહેવાની મને આવી ગઈ. હું તો મુમો પેસડાના ગુંદરની રાજુ ભુવાની મેળી મટી જાય તો મારા મેળીના રોમ છે. ભાઈ મજા કો પછી 6 મહિનાની ઘોડીએ હું તું બાળને મજા ન કરાવું તો વળાય મારો રોમ મેળી ના કહેવાની મારા રોમ. આકાશ પાવળિયા વળતીના દાદા રોમ રોમ સ્વભાવ.
કે ઓયો એ મારી જાદુગર મેલડી આવો.